મારું નામ સેબાસ્ટિયન જોય, લાયન્સનગરમાં શેરી નંબર બેમાં રહીએ. હવે મોરબી નગરપાલિકાને ચાર ફેરે અરજી આપેલ, જેની કોઈ સમસ્યા કે ઉકેલ થયેલ નથી. પ્રશ્નમાં ભૂગર્ભ ગટરનો ઉભરો અને પાણી જે જામેલું લીલ થઈ ગયેલું, જેના કારણે માંદગી વધતી જાય છે. અવારનવાર ટૂંકમાં જોઈએ તો ટૂંકમાં એકસો આઠની ગાડી અમારે વારે ઘડે બોલાવવી પડે. બીજા નંબરમાં જે ગટરનું પાણી, એટલે જે નગરપાલિકાનું મીઠું પાણી આવે, એ પીવાના પાણીમાં બી ગંદકી, એટલે ગંદુ પાણી જે પીવા લાયક નથી હોતું. માંદગી તો પ્રશ્ન છે જ, પણ જે રોગચાળો ફેલાણો છે હમણાં લાયન્સનગરમાં, બે કેસ તો ડેન્ગ્યુના આવી ગયા છે. બીજા નંબરમાં સાહેબ મારો પ્રશ્ન સાથે ટૂંકમાં જવાબ એ જોઈએ મને કે આપણે સ્વચ્છતા અભિયાન હમણાં બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના કરીએ, પણ મોરબી નગરપાલિકાથી સ્વચ્છતા અભિયાન ખાલી ને ખાલી શિક્ષકો માટે કે સ્કૂલ વતી હોય છે, આ એક પ્રશ્ન છે. જે વસ્તુ આ બધી બહેનો કરતી હોય તો ટૂંકમાં નગરપાલિકા જોતી નહીં હોય. અહીંયા આની પહેલાં બહેનો બધી આવી તો કે તમે વેરો, પણ વેરો ભરતા બી કોઈ વસ્તુનો ટૂંકમાં જવાબ અહીંયાથી મળતો નથી. આજે ફરી જો આનો નિકાલ નહીં થાય તો આંદોલન કરવાનો વિચાર છે, એ ગાંધી જયંતિના દિવસે જ બે દિવસ રાહ જોશું, નકર ફરી પાછા આવીને અહીંયા ધરણું આપશું.
ગંગાબેન. અમે આ ગટરનું સંડાસ પાણીનું જાતું નથી, ફરિયામાં સરકાય છે, જીવાત આવે છે ને બાજુમાં પલટ પડ્યા છે ને એમાંય ગટરના પાણી જાય છે ને નળ આવે છે એમાંય ગટરનું પાણી આવે. એ અમારે લેન થાવી જોઈએ પાણી પીવાને. ને અમારા ઘરના બે બે ત્રણ ત્રણ જણા લેનમાં માંદા છે. હવે એની દવા દારૂના પૈસા કોણ અમને દે? આવી રીત ખરાબું પાણી હંધુય ભરાય છે તો એનું અમારે શું કરવું સાહેબ? હાલો એ તમે બોલો હવે. લ્યો, સો સાત વારા થઈ ગયા આમના આમ. હા, અને પલોટ ખાલી પડ્યા છે, એમાં ગટરના પાણી આવે છે, એમાં જીવાત થાય, લીલું પાણી જામી જાય છે તો અમારા નાના છોકરા ડેંગ્યા થઈ જાય, હાજા માંદા. ને નળમાં પાણી આવે છે એક આતરા બે ત્રણ દીએ એ ગટરનું પાણી આવે તો અમારે કેમ પીવીને જીવવું? શું અમારે મરવું? અમે આવ્યા ત્રણ વખત, લ્યો, તોય જવાબ નથી દેતા. આજ આવી ને કાલ આવી છે, કોઈ આવીને ઊભું નથી રહેતું. લ્યો, હવે એનું અમારે શું સમજવું? ક્યાં જાવું? તમે કયો અહીંયા જાય અમે. હાલો. હા.